Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. શ્રી ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપ દ્વારા સમાજ ઉત્થાન માટે કરવામાં આવતી શૈક્ષણિક અને આરોગ્યલક્ષી સેવાનો વ્યાપ વધારતા આજરોજ સમાજ શ્રેષ્ઠીઓના સહયોગથી એમ્બ્યુલન્સ સેવા શરૂ કરવામાં આવી. આ એમ્બ્યુલન્સનું લોકાર્પણ આજરોજ શ્રી ભુજ રાજપૂત સમાજવાડી મધ્યે દાતાશ્રીઓ તેમજ જ્ઞાતિજનોની હાજરીમાં કરવામાં આવ્યું. આ પ્રસંગે એમ્બ્યુલન્સના મુખ્ય દાતાશ્રી સ્વર્ગસ્થ પરસોત્તમભાઈ ખેંગારભાઈ ચાવડાના સ્મરણાર્થે તેમના પત્ની શ્રી ભગવતીબેન પરસોત્તમભાઈ ચાવડા, સહયોગી દાતાશ્રી લક્ષ્મણભાઈ તેજમલજી મેર પરિવારના હસ્તે દિનેશભાઈ મેર, દેવેન્દ્રભાઈ મેર અને અશોકભાઈ મેરનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી રશ્મિબેન સોલંકી, વોર્ડ નંબર 8ના કાઉન્સિલર બહેન શ્રી મનીષાબેન સોલંકી, અખિલ Kutch રાજપૂત સમાજના પ્રમુખ નીતિનભાઈ મકવાણા, ભુજ રાજપૂત સમાજના પ્રમુખ શ્રી હિરેન રાઠોડ ઉપસ્થિત રહીને ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપની કામગીરીને બિરદાવી હતી. એમ્બ્યુલન્સના લોકાર્પણ પ્રસંગે મુખ્ય દાતા તથા અન્ય સર્વે દાતાશ્રીઓનો આભાર તેમજ સન્માન ગ્રુપ વતી કરવામાં આવ્યું હતું. શ્રી ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપ વતી અશોકભાઈ મેર, ઘનશ્યામસિંહ રાઠોડ, ધવલ ડુડિયાએ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ભગવતીબેન પરસોત્તમભાઈ ચાવડા. હું સમાજને ઉપયોગી થાય અને એટલા માટે એ મેં ઈચ્છા વ્યક્ત કરી. આ ભાઈઓ આવ્યા હતા મારા ઘરે, તો મેં ઈચ્છા વ્યક્ત કરી કે મારી આવી ઈચ્છા છે એમ્બ્યુલન્સની, પણ હું સહયોગ થોડોક ઓછો કરી કહીશ. તો ભાઈઓ કે ભલે, અમે આપણે બધા જ ભેગા થઈને આ કાર્ય કરશું. અને આ કાર્ય એકદમ પૂર્ણ થઈ ગયું સારામાં સારી રીતે, જે અમને આશા નથી. મેં તો થોડોક જ એના અંદર સહયોગ કર્યો છે, પણ સારામાં સારો જ્ઞાતિના સોશિયલ ગ્રુપે ખૂબ જ અમારા ઘનશ્યામભાઈ પછી અશોકભાઈ ખૂબ જ ને ખૂબ જ મહેનત કરી રહ્યા છે. એનાથી હું ખૂબ જ આનંદિત થઈ છું અને આવું ને આવું કાર્ય એ લોકો કરતા રહે એવી મારી એમને શુભકામના છે.
આજ રોજ રાજપૂત સોશિયલ ગ્રુપ દ્વારા એક સેવાકીય પ્રવૃત્તિમાં જે એમ્બ્યુલન્સ લીધી છે સમાજ ઉપયોગી માટે, અને એમના મુખ્ય દાતા અમારા સમાજના ભગવતીબેન ચાવડા છે અને સોશિયલ ગ્રુપના સૌ હોદ્દેદારો ભાઈઓ ખૂબ જ સારું કાર્ય કરે છે સમાજ ઉપયોગી, કે જે પણ સમાજને એક ખાસ ઉપયોગ થાય એવી એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવેલ છે અને અમને બોલાવ્યા છે સમાજવાળાને અને એમના કાર્યને આજે અમે ખૂબ જ ઉમદા કાર્યને અભિનંદન આપીએ છીએ કે ભાઈઓને આવી ભગવાન એક શક્તિ આપે કે જે સારા કાર્ય કરે છે, સમાજ માટે જે સારા કાર્ય કરે છે, અને અમારા લોકોનો પણ સમાજનો સાથ સહકાર પૂરો રહેશે અને સમાજના ભાઈઓ બહેનોને ખાસ ઉપયોગ થશે. બસ આજે એ કાર્યક્રમમાં અમે સૌ હોદ્દેદારો સૌ ઉપસ્થિત રહ્યા છીએ અને અમારા ખૂબ ખૂબ અભિનંદન છે.
છે અને ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપનો એક નાનો કાર્યકર્તા છું. કહેવાય છે કે મજબૂત દેશનો પહેલો જે પગલું છે એ મજબૂત સમાજથી ઊભો થાય છે અને એ જ ઉક્તિને સાર્થક કરવા માટે અમે છેલ્લા થોડા મહિનાથી આ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપની સ્થાપના કરી છે, જેના માધ્યમથી રાજપૂત સમાજના નબળા પરિવારોને આર્થિક, સામાજિક, આરોગ્ય ક્ષેત્રે અને શિક્ષણ ક્ષેત્રે મદદરૂપ થવાનો અમારો એક ઉદ્દેશ્ય છે. જે ઉદ્દેશ્યને સાર્થક કરતા અમે છેલ્લા 6 મહિનાથી લગભગ સમાજના 10 નબળા પરિવારોને કીટ જેવી વસ્તુઓ ઉપલબ્ધ કરાવીએ છીએ અને 5થી 7 નબળા વિદ્યાર્થીઓને એમની ફીસ ભરવા માટે અમારા ગ્રુપ તરફથી અમે મદદ કરીએ છીએ. આ કડીમાં આજના દિવસે અમે એક બહુ મોટું પગલું ભરવા જઈ રહ્યા છીએ, જેમાં અમને સમાજના બહુ મોટા દાતાશ્રીઓએ બહુ સારી મદદ કરેલી છે અને એ પગલું છે કે અમે સમાજને આજે એક એમ્બ્યુલન્સ ભુજ રાજપૂત સોશિયલ ગ્રુપના માધ્યમથી અર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને આપના માધ્યમથી હું સમાજના દરેક મિત્રોને એ અપીલ પણ કરવા માંગીશ કે આપને કદાચ, ભગવાન કરે કે એમ્બ્યુલન્સની જરૂર કોઈને ન જ પડે, પણ કદાચ આપને જરૂર પડે છે તો આપ સમાજની પોતાની એમ્બ્યુલન્સ છે એ ગણતરીથી આપ આ એમ્બ્યુલન્સની સેવા અમારી પાસેથી રાહત દરે મેળવી શકો છો. આ ઉપરાંત આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે આપને ક્યારે પણ કોઈ પણ મદદની જરૂર હોય તો રાજપૂત સોશિયલ ગ્રુપનો આપ સંપર્ક કરી શકો છો. અમારાથી બનતી મદદ અમે આપને કરવા માટે હંમેશા તત્પર છીએ.
શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ 7, તારીખ 20/4/2025 રવિવારથી ચૈત્ર વદ તારીખ 13, 14, તારીખ 26/4/2025 શનિવાર, સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, Kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.